મોરબીમાં વધતી ગુનાખોરીથી લોકો પરેશાન છે. વ્યાજખોરો, અસામાજિક તત્વોનો વધતો ત્રાસ અને પોલીસની નિરાશાજનક કામગીરીથી કંટાળીને બસો જેટલા patidar યુવાનોએ કલેક્ટર પાસે એક માંગ કરી છે. શું માંગ કરી, આવો જાણીએ. ન માત્ર morbi પરંતુ સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા વર્ષોમાં હની ટ્રેપ અને વ્યાજખોરીનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે મોરબીમાં ખાસ કરીને patidar સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં ઘણા patidar યુવાનોને ફસાવીને તેમની પાસેથી લાખો રૂપિયા લુખ્ખા અને ગુંડા તત્વો દ્વારા પડાવી લેવામાં આવેલા છે. જેથી કરીને આજે મોરબીમાં patidar યુવા સંઘની આગેવાનીમાં યુવાનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેઓએ પોતાની તેમજ તેમના પરિવારની સુરક્ષા માટે કલેક્ટરને અરજી કરીને હથિયાર માટેનું લાયસન્સ આપવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે એક કે બે નહીં પરંતુ એક સાથે અંદાજે બસો જેટલા યુવાનોએ પોતાના રક્ષણ માટે કલેક્ટરને અરજી કરીને હથિયાર માટેના લાયસન્સની માંગણી કરી હતી.
જે રીતે morbi જિલ્લાની અંદર ક્રાઇમ રેટ વધતો જાય છે, ખાસ કરીને વ્યાજખોરો, લુખ્ખાઓ, ભૂમાફિયાઓ અને રોમિયો અને હની ટ્રેપના ગુનાઓ ખૂબ વધતા જાય છે, ત્યારે તંત્ર સંપૂર્ણ નિષ્ફળ હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે પાંચસો patidar યુવાનોએ પોતાની જાન માલ અને પોતાના રક્ષણ અને સમાજના અને પરિવારના રક્ષણ માટે આજે પાંચસો યુવાનોએ રિવોલ્વરનું લાયસન્સ કલેક્ટર પાસે માંગ્યું છે અને અમે આગ્રહપૂર્વક કીધું છે કે અમને રિવોલ્વરનું લાયસન્સ આપો. આ એક પ્રતિક કાર્યક્રમ હતો. આનાથી રાજ્ય સરકાર, ગૃહ મંત્રાલય અને લાગતા વળગતા તમામ અધિકારીઓ એક્શનમાં આવે અને patidar samaj સિવાય મોરબીના અનેક પરિવારો અને અનેક સમાજના લોકો, નાના વેપારીઓ પીડિત છે, એમની પણ વ્યથા આ જ છે. તો તંત્ર આ ગુંડાઓને નાથ મોડા નાખે અને morbi ગુંડા મુક્ત બને એવી અમારી માંગણી છે.
morbi જિલ્લાના એકસો પચાસ જેટલા ગામમાં સાઠ હજાર જેટલા patidar પરિવારો રહે છે અને તેમાંથી અનેક પરિવારો વ્યાજખોરી, દાદાગીરી, ગુંડાગીરી, રોમિયોગીરી અને હની ટ્રેપનો શિકાર બનેલા છે અને આવા બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેથી ભોગ બનનારા પરિવારોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ભોગ બનેલા પરિવારની સીધી જ ફરિયાદ લઈને પોલીસ કાર્યવાહી કરવાને બદલે સમાધાન કરાવી દે છે અને આરોપીઓને છાવરી રહી છે તેવો આક્ષેપ કરી રહ્યા છે patidar યુવાનો. અને વ્યાજખોરી, દાદાગીરી, ગુંડાગીરી, રોમિયોગીરી અને હની ટ્રેપના બનાવમાં ભોગ બનેલ વ્યક્તિ કે પરિવારની સીધી જ ફરિયાદ લેવામાં આવે અને patidar યુવાનોને ગુંડા અને વ્યાજખોરોની સામે રક્ષણ માટે હથિયાર લાયસન્સ આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
અમે રજૂઆત એ કરી છે કે અમે મનોજભાઈ પનારા તરફથી અમને ખૂબ ખૂબ સહકાર અને બધી કોઠી મળેલું હતું. આ વસ્તુ અમારું બુલેટ, મોબાઈલ અને પૈસા ઘણા બધા લઈ લીધા હતા. આ વસ્તુ એની માટે અમે નોંધણી કરી હતી. વસ્તુ અમે પહેલાં મનોજભાઈને મળ્યા હતા, અમે પહેલાં નેતાને મળ્યા હતા, પણ નેતામાંથી અમને કુલ ખૂબ જવાબ આપ્યો નથી આ વસ્તુ, એટલે અમે મનોજભાઈ પનારાને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપીએ છીએ.
તમારી પાસે પૈસા કઈ રીતે પડાવતા હતા?
પૈસા અમને અપહરણ કરી, લૂંટ, ખંડણી એવી રીતે અમને પૈસા પડાવી લીધા હતા.
એને અહીંયા ઉમિયા સર્કલ આગળ પેલા તો અહીંયા કણ ભાઈબંધ કરાવે, એટલે ભાઈબંધ કરીને પછી એમ કહે કે ભાઈ તારા મારા એના પપ્પાને એમ ફોન કર્યો કે તમારો છોકરો કાલ દસ લાખ રૂપિયા લઈ ગયો, પણ એક રૂપિયો લીધેલો નથી. પછી ઉમિયા સર્કલે આવીને આઠ લાખ રૂપિયા અઠવાડિયાનો ટાઈમ પડાવ્યો. ઉમિયા સર્કલે આવીને આઠ લાખ રૂપિયા લઈ ગયા. પટેલનો જ છોકરો એક હતો. પછી એને એ ટીમ બનાવેલી હોય કે હોય બધા આડાઅવળા સંડોવાયેલા. પછી એમ કે બે લાખ રૂપિયા બે પાંચ દી પછી મને તું દઈ દેજે. એક રૂપિયો પણ લીધેલો નહોતો, એના દસ લાખ.
હવે આટલી મોટી માત્રામાં patidar યુવાનોએ જ્યારે અરજી કરી છે તો તેમને લાયસન્સ આપવામાં આવશે કે કેમ, કલેક્ટર પાસેથી જ સાંભળો.
હથિયાર લાયસન્સની અરજી એ સામાન્ય રીતે રાજ્ય સરકારના જે નિયત કરેલા ફોર્મ અને એના સિદ્ધાંતો મુજબ અત્રેથી ઇસ્યુ કરવામાં આવે છે. ફોર્મની ચકાસણી કરી અને જિલ્લા પોલીસ અધિક્ષકનો અભિપ્રાય લઈને તો એ અરજી અન્વયે જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની રહેતી હશે તે અત્રેથી તાત્કાલિક કરવામાં આવશે.
વ્યાજખોરોના વિષ ચક્રમાં કે હની ટ્રેપમાં ફસાઈને આજે લોકો આપઘાત જેવું પગલું પણ ભરી લે છે. વ્યાજખોરને ચૂકવણી કરવા માટે ચોરી કરવાના રસ્તે જાય છે. સમાજમાં વધતા દૂષણોથી રક્ષણ જ્યારે પોલીસ યોગ્ય રીતે નથી આપી રહી, પોલીસ સમાધાન કરાવીને આરોપીઓને જવા દેતી હોય, એમને ફરી આવો જ આરોપ કરવા વેગ આપતી હોય, ત્યારે આખરે કંટાળીને patidar યુવાનોએ આવી માંગ કરવી પડી છે. પોલીસ તો કઈ કરતી નથી, હવે અમારે જ અમારી રક્ષા કરવી પડશે એમ વિચારી એક સાથે morbiમાં બસો જેટલા patidar યુવાનોએ કલેક્ટર કચેરીએ હથિયાર રાખવાના લાયસન્સ માટે અરજી કરી છે. વ્યાજખોરોનો ત્રાસ, વધતા હની ટ્રેપના બનાવ, અસામાજિક તત્વોની દાદાગીરી, રોમિયોગીરીથી કંટાળીને ભોગ બનેલા યુવાનો એમ કહે છે કે ભાઈ પોલીસ તો કડક કાર્યવાહી નથી કરતી, ઉપરથી સમાધાન કરાવીને આરોપીઓને જવા દે છે, એટલે એમને વધુ વેગ મળે છે આવા ગુનાઓ કરવા માટે, એટલે અમને આપી દો લાયસન્સ, અમે અમારા સ્વ બચાવ માટે બંદૂક રાખીશું, તો આવા તત્વોને થોડોક તો ડર રહેશે અમારાથી. આમાં પાછું બીજું એંગલ એ પણ છે કે પછી બીજાને હેરાન કરવા, રોફ જમાવવા બંદૂક લઈને નહીં ફરવાનું, માત્ર પોતાને હેરાન કરવામાં આવે ત્યારે જ કોઈ વિકલ્પ ન દેખાય તો સ્વ બચાવ માટે ઉપયોગ કરી શકે. અને મહત્વનું અહીંયા એ પણ છે કે આટલી મોટી માત્રામાં patidar યુવાનોએ મેદાને આવવું પડે, પોલીસ કરે શું છે? સમાધાન કરાવે છે ને છોડી મૂકે છે, એ તો ખોટું જ છે ને. આ મામલે ગૃહ વિભાગે આકરા પગલા લેવા જ પડે. પોલીસની કામગીરી પર સવાલ ઉભા કરે છે patidar યુવાનોની આ માંગ.